વેદા, આપણે ક્યાં પહોંચ્યા હતા સ્ટોરીમાં?
ભીમ જીવતા પાછા હસ્તિનાપુર આવ્યા હતા.
કેમ જીવતા આવ્યા હતા?
એ નથી ખબર, કેમ કે આ તો હા.
આજે કહું ને? જો, શું હતું ખબર છે? દુર્યોધને એને પાણીમાં નાખી દીધા હતા.
હા.
તો પાણીમાં કોણ હતું? વાસુકી નાગ હતા. વાસુકી નાગ કોણ?
કોણ?
જેણે પેલું સમુદ્ર મંથનમાં દોરડું બન્યા હતા.
હા.
હે ને, એ વાસુકી નાગ હતા. વાસુકી નાગે શું કર્યું ખબર છે? એ જે બધું ઝેર હતું ને, સાપની અંદર એવી તાકાત હોય કે જે ઝેર હોય ને એ ચૂસી લે.
હા. હા હા. હે?
હા, સાપની અંદર એવી તાકાત હોય. તો વાસુકી નાગ તો છે ને નાગના રાજા કહેવાય, બધા સાપના રાજા કહેવાય.
તો સાપ તો સાપ ને.
તો એણે છે ને એ બધું ઝેર ભીમના શરીરમાંથી ચૂસી લીધું અને પછી છે ને ભીમને બહુ બધી તાકાત આપી.
હમ.
ભીમને એવી તાકાત આપી કે એના ઉપર કોઈ જ ઝેરની અસર ના થાય.
હા હા.
હવે ગમે ત્યારે કાંઈ પણ ઝેર એના શરીરમાં જાય ને તો ભીમને એની અસર થાય નહીં, એવી તાકાત આપી એણે વાસુકી નાગે.
હા. નહીં. હા.
એટલે પછી ભીમ હસ્તિનાપુરમાં પાછા આવી ગયા તાકાત લઈ, અને પછી હસ્તિનાપુરમાં પાછા આવી ગયા. હવે આજે છે ને એક નવું છે ને નવું કેરેક્ટર ઇન્ટ્રોડ્યુસ કરું છે ને.
હા હા.
એના જે ગુરુ દ્રોણ હતા, ખબર છે?
હા હા.
ગુરુ દ્રોણ છે એ કોણ હતા? ગુરુ દ્રોણ છે ને એ ભારદ્વાજ ઋષિના પુત્ર હતા. અને એ કેવી રીતે જન્મ્યા હતા ખબર છે?
હમ.
દ્રોણ એટલે મટકામાંથી જન્મ્યા હતા, એટલે એનું નામ હતું દ્રોણ. અને એને શિક્ષા કોણે આપી હતી? એના પિતાએ, ભારદ્વાજ ઋષિએ, બરાબર? અને ભારદ્વાજ ઋષિએ શિક્ષા કોને કોને આપી હતી? એક ગુરુ દ્રોણને અને બીજા એક પાંચાલ દેશના રાજા હતા દ્રુપદ, એને આપી હતી. હા, તો પછી દ્રુપદ અને ગુરુ દ્રોણ એ બંને પાક્કા ફ્રેન્ડ હતા. જ્યારે એ શિક્ષા લેતા હતા ને, ભણતા હતા ને સાથે, ત્યારે બંને પાક્કા ફ્રેન્ડ હતા.
હમ.
પછી શું થયું ખબર છે? ગુરુ દ્રોણ તો છે ને બહુ જ ગરીબ હતા, કારણ કે પહેલાના સમયમાં કેવું હતું ખબર છે કે જે ઋષિઓ હોય ને એ બીજાને શીખવાડે ને, રાજાઓના દીકરાઓને એની બધાને શીખવાડે ને, તો એના બદલામાં કાંઈ ફીઝ ના લે. અત્યારે કેવું કે તું સ્કૂલમાં જાય તો સ્કૂલમાં ફીઝ આપવી પડે ને.
હમ.
પહેલાના સમયમાં એવું નહોતું. પહેલાના સમયમાં કેવું હતું?
મતલબ તું પણ સ્કૂલ જતી તો કોઈ ફીસ નહોતી આપતી.
હા, ના, મારે તો આપવી પડતી હતી. પણ જ્યારે આપણે ક્યારની વાત કરીએ છીએ? દ્વાપર યુગની વાત કરીએ છીએ.
હમ.
તો ત્યારે એવું નહોતું. ત્યારે કેવું હતું કે જે આપણે જે ઈચ્છીએ ને એ આપણા ગુરુને આપવાનું, અથવા તો ગુરુ કહે કે મને દક્ષિણામાં આ જોઈએ છે તો એ વસ્તુ આપવાની, ફીઝ ને એવું બધું નહોતું. તો છે ને ગુરુ દ્રોણ જે હતા ને એ અને દ્રુપદ એ બંને સાથે ભણતા હતા. અને ગુરુ દ્રોણ છે ને એ બહુ જ ગરીબ હતા, કારણ કે એમની પાસે તો કાંઈ રાજ્ય ને એવું હોય નહીં, ઋષિ હોય એટલે. એટલે એમનો જે દીકરો હતો ને અશ્વત્થામા, એને છે ને પીવા દૂધય નહોતું મળતું.
હમ.
તો એને કેવી રીતે પીવડાવતા ખબર છે?
કેમ છે?
લોટ હોય ને લોટ, એને પાણીમાં મિક્સ કરી નાખે એટલે એ દૂધ જેવું દેખાય, એવું એને પીવડાવતા અને એવું કહેતા કે આ દૂધ છે.
હમ. હમ.
એવી રીતે એટલી ગરીબાઈમાં છે ને એણે અશ્વત્થામાને મોટો કર્યો.
પછી થોડોક મોટો થયો ને એટલે એને યાદ આવ્યું કે મારો મિત્ર છે દ્રુપદ, એ તો પાંચાલ દેશનો રાજા છે, પાંચાલ રાજ્ય તો બહુ જ મોટું રાજ્ય હતું. તો એને થયું કે લાઈને હું મારા મિત્ર પાસે મદદ માંગવા જાઉં, કેમ કે એણે તો મને કીધું હતું કે હું તો તારો ફ્રેન્ડ છું, તો તારે જ્યારે જરૂર પડે ત્યારે તું મારી પાસે આવજે. તો જે ગુરુ દ્રોણ હતા ને એ ગયા પાંચાલ દેશના રાજા પાસે, દ્રુપદ પાસે. તો દ્રુપદે શું કર્યું ખબર છે? પહેલા તો એનો ફ્રેન્ડ હતો, પણ પછી એનું અપમાન કર્યું.
શું?
જે જ્યારે દ્રોણ માંગવા ગયા ને, એણે તો ખાલી એક ગાય જ માંગી હતી કે મને થોડીક ગાય આપી દ્યો તો હું છે ને મારા દીકરાને દૂધ પીવડાવી શકું, ગાય દૂધ આપે ને એટલા માટે. પણ એણે તો છે ને ગાય ના આપી અને ઉપરથી અપમાન કર્યું કે હું કઈ આટલા ગરીબ વ્યક્તિનો મિત્ર થોડો હોય કે હું તો પાંચાલ દેશનો રાજા છું અને તારી પાસે શું છે? તો ગુરુ દ્રોણને બહુ જ ગુસ્સો આવ્યો, એકદમ ગુસ્સો આવ્યો. તો એણે શું નક્કી કર્યું ખબર છે? કે તું મારું અપમાન કરસ ને કે હવે હું છે ને એવા શિષ્યને તૈયાર કરીશ કે જે તને પણ હરાવી દે. એટલે હવે ગુરુ દ્રોણને શેની જરૂર હતી? એક એવા શિષ્યની જરૂર હતી કે જે એની જે શિક્ષા છે ને એને એટલી સારી રીતે ગ્રહણ કરે અને દ્રુપદને પણ હરાવી દે. કેમ કે દ્રુપદ છે ને એ બહુ શક્તિશાળી રાજા હતો. તો એ ક્યાં આવ્યા?
પણ એનાથી વધારે શક્તિશાળી કૃષ્ણ હોઈ શકે?
હા, કૃષ્ણ તો બધા કરતા વધારે શક્તિશાળી, કારણ કે એ તો ભગવાન છે, બરાબર ને?
હા. અને શિવ ભગવાન?
પછી એ સાંભળ, બધા જ ભગવાન.
શિવ ભગવાન?
પછી એ છે ને શિષ્યની એને શોધ કરવાની હતી, તો એ ક્યાં આવ્યા ખબર છે? હસ્તિનાપુરમાં આવ્યા. હસ્તિનાપુરમાં કોણ હતું? જે રાજગુરુ હોય ને, રાજગુરુ, જેમ રામ ભગવાન અયોધ્યામાં હતા ત્યારે એના રાજ્યગુરુ કોણ હતા?
હા, બધું
વશિષ્ઠ ઋષિ હતા. એવી રીતે જે હસ્તિનાપુરના રાજગુરુ કોણ હતા? કૃપાચાર્ય હતા. અને કૃપાચાર્યની જે બેન હતી ને કૃપી, એના લગ્ન ગુરુ દ્રોણ સાથે થયા હતા.
હમ.
એટલે ગુરુ દ્રોણ છે ને એ કૃપાચાર્યના શું થાય? જીજાજી થાય, બરાબર?
જીજાજી.
એટલે એ આવ્યા હસ્તિનાપુરમાં અને એણે કીધું કે તમારા જે પુત્રો છે ને, હસ્તિનાપુરના જે રાજકુમારો છે ને, એને હું શિક્ષા આપું. તો ધૃતરાષ્ટ્રે શું કીધું ખબર છે? કે હું શિક્ષા આપવા મારા કુમારોને તમારા આશ્રમમાં મોકલીશ નહીં, તમારે શિક્ષા આપવી હોય તો તમારે હસ્તિનાપુરમાં આવીને શિક્ષા આપવાની. પછી ભીષ્મ પિતામહ ખીજાણા કે એક તો દુર્યોધને પેલાને ભીમને પાણીમાં નાખી દીધો હતો, તો એ કહે કે જો તારે એ કે કાં તો દુર્યોધનને સજા આપવાની અને કાં તો બધા કુમારોને આશ્રમમાં શિક્ષા લેવા મોકલવાના, હવે નક્કી તારે કરવાનું, બોલ શું કરવું છે, એવું કીધું. તો ધૃતરાષ્ટ્ર તૈયાર થઈ ગયા, કારણ કે એને દુર્યોધન બહુ વાલો હતો, એને ભૂલ કરે ને તો એને સજા આપવી ગમતી નહોતી. એટલે એણે શું કર્યું કે બધા રાજકુમારોને શિક્ષા આપવા માટે ક્યાં મોકલ્યા? ગુરુ દ્રોણના આશ્રમમાં મોકલ્યા, બરાબર ને?
પછી ત્યાં બધા રાજકુમારોએ શિક્ષા લીધી અને એમાં અર્જુન છે ને, અર્જુન એકદમ શક્તિશાળી ધનુર્ધર બન્યો. એને છે ને ધનુષ ચલાવતા બહુ મસ્ત આવડતું. એ છે ને જો એકવાર છે ને ગુરુ દ્રોણ છે ને એણે એક ઝાડ બતાવ્યું, એ કે આ ઝાડ છે અને આ ઝાડ ઉપર એક પંખી બેઠું છે, તો ચાલો તમારે એ કે ધનુષ ચલાવવાનું છે. તો બધા કુમારોને બોલાવ્યા, એ કે ચાલો ધનુષ ચલાવો અને આ પક્ષીની આંખ વીંધવાની છે. તો બધાને પૂછ્યું તમને શું દેખાય છે, તમને શું દેખાય છે? તો કોકે કીધું મને ઝાડ દેખાય છે, કોકે કીધું મને પાંદડા દેખાય છે, કોકે કીધું કે મને તો આની પર સફરજન દેખાય છે. પણ અર્જુને શું કીધું? મને ખાલી પક્ષીની આંખ દેખાય છે. શું દેખાય છે? પક્ષીની આંખ.
ખાલી.
કારણ કે એને શું નિશાન શેની ઉપર મૂકવાનું હતું? પક્ષીની આંખ ઉપર મૂકવાનું હતું, બરાબર ને? એટલે હંમેશા શું કરવાનું? આપણું જે લક્ષ્ય હોય ને એની ઉપર જ આપણું ધ્યાન રાખવાનું, બરાબર? એટલે અર્જુન એટલો આમ તાકાતવાળો અને અર્જુન એટલો આમ શક્તિશાળી હતો કે એને જે કરવું હોય ને એની ઉપર એનું એકદમ સટીક ધ્યાન હોય. અને એને છે ને બાણ ચલાવ્યું અને એને પક્ષીની આંખને વીંધી નાખી. એટલો શક્તિશાળી ધનુર્ધર બન્યો એ. પછી એક બીજો એક હસ્તિનાપુરમાં એક બીજો દીકરો રહેતો હતો, એનું નામ હતું કર્ણ. એ પણ બહુ જ એટલે બહુ જ, કુંભકર્ણ નહીં, કુંભકર્ણ રામાયણમાં આવે, આ કર્ણ હતો.
કોણ? કુંભકર્ણ, કુંભકર્ણ. તો
કર્ણ છે ને એ કુંતી માતાનો જ પુત્ર હતો, કુંતી માતાનો મોટો પુત્ર હતો, સૌથી મોટો પુત્ર.
મોટો પુત્ર.
હા, અને એ કોનો પ્રસાદ હતો? સૂર્યદેવનો પ્રસાદ હતો. જેવી રીતે અર્જુન ઇન્દ્રદેવનો છે ને, એવી રીતે કર્ણ સૂર્યદેવનો પ્રસાદ હતો. અને એને કુંતા માતાએ શું કર્યું હતું ખબર છે? એને કુંતી માતા એને છે ને પાણીમાં વહાવી દીધો હતો જ્યારે આવ્યો ને ત્યારે, કારણ કે એ સમયે એના લગ્ન થયા નહોતા, તો એ મોટો કેવી રીતે કરે એટલા માટે.
કુંતા માતા કે કુંતી માતા?
પછી કર્ણ છે ને એ પણ આવ્યો ગુરુ દ્રોણ પાસે, કે મારે પણ શિક્ષા લેવી છે. પણ ગુરુ દ્રોણે શું કીધું કે હું કોઈ પણ ક્ષત્રિય સિવાયના વ્યક્તિને શિક્ષા આપતો નથી, બરાબર?
નથી.
અને પછી ગુરુ દ્રોણના આશ્રમમાં રહી અને બધા રાજકુમારોએ શિક્ષા ગ્રહણ કરી. અર્જુન મોટો ધનુર્ધારી બન્યો, પછી દુર્યોધન છે ને એ ગદા યુદ્ધમાં નિપુણ બન્યો, બધા અલગ અલગ શસ્ત્ર વિદ્યામાં નિપુણ બન્યા. અને પછી ખાધું પીધું ને
રાજ કર્યું મને.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.